નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય અને મધુબા કન્યા વિનય વિદ્યાલયમાં શાળાકીય પ્રવેશોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત "તુહી રામ હે તુહી રહીમ હે" પ્રાર્થનાથી થઈ હતી. મહેમાનશ્રીઓના સ્વાગત બાદ શાળામાં નવા પ્રવેશ લીધેલા બાળકોને પુસ્તક વિતરણ, શાળાના જુદા જુદા ક્ષેત્રમાં નામના પ્રાપ્ત કરી સફળતા મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવયુગ વિદ્યાલયની વિદ્યાર્થીની કુમારી કૃષ્ણાબેન વિરલભાઈ જડિયા એ શાળાના શિક્ષક શ્રી નિલેશભાઈ તિવારીના માર્ગદર્શન મુજબ કર્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા વિકાસ અધિકારી શ્રી રાઠોડ સાહેબ, લાયઝન અધિકારી શ્રી પ્રવીણભાઈ મહિડા તથા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. અંતે મહેમાનશ્રીઓના હાથે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું.
બધા ઓળખો છો ખરા? તાલુકા વિકાસ અધિકારી શું કહેવાય, ખ્યાલ પડે છે કોઈને? બધા આપણે મોસ્ટલી સિટીમાં છે કે બધા ગ્રામ્ય વિસ્તારમાંથી બી છોકરીઓ આવતી હોય? ગ્રામ્ય વિસ્તારમાં છે. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2024 ગુજરાત સરકારનું એક મોટું આયોજન છે કે જેમાં માત્ર શિક્ષક નહીં પણ અધિકારીઓને બી શાળા પ્રવેશોત્સવમાં વિદ્યાર્થી હોય, વિદ્યાર્થીની હોય, એમને શાળામાં દાખલ કરાવવાની એક જવાબદારી સોંપવામાં આવી છે. એના ભાગરૂપે આજે હું અહીંયા છું ત્યારે નવયુગ વિદ્યાલય અને કુમાર શાળા વિદ્યાલય, કન્યા વિદ્યાલયમાં મંચ પર ઉપસ્થિત શાળાના પ્રિન્સિપાલ શ્રી રાણા સાહેબ, ઠાકોર સાહેબ, ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ, મારા રૂટ લાયઝન અધિકારી અને કોટેશ્વર પ્રાથમિક શાળાના શિક્ષક એવા પ્રવીણભાઈ તથા શાળાના તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીની બહેનો અને આયોજનના ભાગરૂપે જે કોઈ બી વ્યક્તિ અહીંયા હાજર છે તમામને મારા પ્રણામ.
મધુબા
હું નોર્મલી એટલું સ્પીડ નથી આપતો ક્યારેય, પણ આજે બહેનો છે એટલે મેં કીધું ચલો આજે સ્પીડ આપીએ. આ મારો લગભગ ત્રીજો કાર્યક્રમ છે આજના દિવસનો, એટલે મેં સાહેબ જોડે વાત થઈ, મેં કીધું હવે આ આપણું છે ને મીટર પૂરું થવાનું. આજે આપણે વાતાવરણ બી આપણે એવું છે કે તમને બહુ વધારે ટાઈમ આપણે બેસા નથી રાખવા, બધાને એથી પછી છૂટા કરી, બરોબર. પણ એક વસ્તુ કહેવાની મારે એટલા માટે હું ઊભો થયો, બાકી મેં એમને કીધું હતું કે મારા નથી બહુ ચાલશે, વાંધો નહીં. તમારે બહુ સારું આયોજન કર્યું છે અને લગભગ જે બી કાર્યક્રમ અનુરૂપ કંઈ બી કહેવું હોય તો, જેમ કે યોજનાઓની માહિતી છે તો આપણા સાહેબે જરા બહુ સારી રીતે વિસ્તારમાં તમને સમજાવી. અને તમે જ્યારે શાળાના કાર્યક્રમમાં હોય ત્યારે તમને ખ્યાલ જ હશે કે ભાઈ, મારા માટે મારા લાયક શું શું યોજનાઓ છે. ધોરણ 9માં પ્રવેશ મેળવું તો શું યોજના, મને શું લાભ મળે, શું સ્કોલરશીપ મળે? ધોરણ 11માં પ્રવેશ મેળવું તો મને શું સ્કોલરશીપ મળે? અચ્છા, સ્કોલરશીપની વાત કરીએ તો અંદર ચાર પૂતળી બી હશે પાછી હો, કે બધાને સ્કોલરશીપ નહીં મળે. એમાં ચાર સ્ટાર હશે, જોજો, કે જે ટોપમાં 5000, ટોપ 5000માં કે ટોપ 4000માં હોય એમને સ્કોલરશીપ મળતી ને, એવું છે ને?
હા, મેરિટમાં આવે એમને જ મળે.
બરોબર. હા, મેરિટમાં આવે એમને. હા, અને મેરિટ શબ્દ છે ને એ બહુ વિચિત્ર વસ્તુ છે. એને ખરેખર તમારા છે ને આપણા જીવનના પેલા 20 વર્ષ સાથે જ લેવા દેવા હોય, પછી કોઈ લેવા દેવા નથી હોતા. આ છે ને, આ ખરેખર આપણે મેરિટ શબ્દ એ તમારા ઘણા બધા હોશિયાર વિદ્યાર્થીઓના ડિપ્રેશનનું મૂળ કારણ બી હોય છે, બરોબર? આ મેરિટ શબ્દ. હું મારી જ વાત કરું, ચલો, મારે ધોરણ 1થી લઈને ધોરણ 12 સાયન્સ મેં એમબીબીએસ કર્યું છે, બરોબર? 12 સાયન્સ સુધી મારે ક્યારે 90થી ઓછા ટકા નથી આવ્યા, બરોબર? અને આપણા વખતમાં ખ્યાલ હતો કે 2005-7નો જે આપણે જે સમય હતો ત્યારે 90% એટલે બહુ મોટી વસ્તુ હતી. 90% આપણે લાવવા એટલે આમ શું કહેવાય, લોઢાના ચણા જવા જેવા. આ તો આજના જમાનામાં કંઈક પર્સન્ટેજ નામનો શબ્દ એડ થઈ ગયો છે જે તમને માનસિક સુખ આપે ખાલી. બાકી હકીકતમાં તમને ખબર છે કે આપણે કેટલા. હવે બહેનો, ખરેખર તમારા માટે આ શિક્ષણ માટે જે સરકાર પ્રયત્ન કરી રહી છે, શાળાના પ્રિન્સિપાલ સાહેબ, ટ્રસ્ટી સાહેબ અને બીજા શિક્ષક મિત્રો જે પ્રયત્ન કરી રહ્યા છે એ ખૂબ જ ખૂબ જ મહેનત માંગી લેવું કામ છે. મારા કામ કર હું જે અત્યારે કામ કરી રહ્યો છું એના કરતાં શિક્ષણનું જે કાર્ય છે, શિક્ષણમાં તમે લોકોને જે ભણાવવા એ વધારે મહત્વનું કાર્ય છે. તમે લોકો ભણશો ત્યારે આગળ જઈને મારથી કે મારથી આ સારા વ્યક્તિ સારી પોસ્ટ ઉપર અથવા કોઈ પ્રાઇવેટ ક્ષેત્રમાં તમે લોકો આગળ વધશો. અને પ્રાઇવેટ ક્ષેત્રની વાત એ તમને કહી દઉં કે મારા જે ધર્મપત્ની છે એ અત્યારે એ બી મારી જેમ આપણે ડૉક્ટર જ છે, પણ અત્યારે ફાર્મસી કંપની ઝાયડસ કેડિલા છે અમદાવાદ, ત્યાં એ સારી પોસ્ટ ઉપર કામ કરી રહ્યા છે. એમના એ બી સરકારી શાળામાં ભણી રહ્યા છે. અને કદાચ મેં એમને વાત કરી ના હોય, હું બી સરકારી શાળામાં જ આપણે ભણીને મોટો થયો છું ગાંધીનગરમાં. અમે ક્યાંય પ્રાઇવેટ શિક્ષણ મેળવ્યું નથી. ઇવન કોલેજ બી બીજે મેડિકલમાં સરકારીમાં જ કરી છે. બરાબર. હા, પણ આ મેરિટ શબ્દ છે ને એ મારી જોડે જે પેલા મિત્રો ભણતા હતા ને એમને શું કરવું પડ્યું, એમને પ્રાઇવેટમાં કરવું પડ્યું, પુણેમાં કે પછી બેંગ્લોરમાં કે પછી આપણે રાજસ્થાનમાં કે પછી આપણે બેલારુસ, ચાઇના, ફિલિપાઇન્સ, ત્યાં કરવું પડ્યું. તો ત્યાં મેરિટ શબ્દના કારણે અમને લાખો રૂપિયાની ફી ભરીને એમબીબીએસ કરવું પડ્યું. હવે આ બહેનો, તમારા માટે આ જે સમય છે ને એ ઘણો જ કિંમતી છે, કેમ કે આજથી 10 વર્ષ પહેલા કે 20 વર્ષ પહેલા તમારા શિક્ષણ ઉપર આટલું બધું ધ્યાન સરકાર આપતી નથી, પણ હાલ સરકાર ગુજરાતની વિદ્યાર્થીનીઓ ગામડા ગામડેથી ભણી આ ક્ષેત્રમાં, જે બી ક્ષેત્રમાં જાય, ટોપમાં રહે, આગળ વધે. શિક્ષણ છે એ તમને તમારા મગજમાં બેઝિક ડિસિપ્લિન કઈ રીતે ડેવલપ થાય એના માટેનું એક સ્તર છે. તમે ધોરણ 9, 10, 11, 12 પાસ કરશો પછી જીવનમાં આગળ કેમ વધવું એ તમારા ઉપર ને તમારા વાલી ઉપર જતું હોય છે, અથવા તમારા મિત્રોને તમે પૂછી કેમ તમે કયા ફિલ્ડમાં આગળ વધો એ તમારા ઉપર જાય છે. પણ 12 ધોરણ સુધી તમારા મગજમાં શિસ્તનું અને શિક્ષણનું જે બીજ આપણે વાવવું એ આ શિક્ષણ વિભાગના પ્રતિનિધિઓ અહીંયા જે કરી રહ્યા છે, હું એમને ખરેખર બિરદાવું છું. અને આપ લોકો જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ મહેનત કરો. મહેનત કરવામાં એક નુકસાન છે, જે સાહેબે હમણાં વાત કરી કે મોબાઈલ છે, વ્યસન છે. આમ તો મોબાઈલના વ્યસન બે એક જ થઈ ગયું છે. આપણે વ્યસન એટલે માત્ર ને માત્ર કે આપણા શરીરને શારીરિક રીતે નુકસાન પહોંચાડે એવું નથી રહ્યું. માનસિક અને શારીરિક રીતે જે નુકસાન પડે એ આપણે પહોંચાડીએ એ આપણે વ્યસન કહેવાય. એટલે તમે લોકોને એક વિનંતી કે તમે લોકો કદાચ આપણો મોબાઈલ તો યુઝ આપણે કરશો, એ તમે કોઈ રોકી નહીં શકો, કેમ કે એક આપણે બીજો શીખે, બીજા બીજો શીખે. પરંતુ એની સાથે શિક્ષા, પુસ્તકોનું વાંચન, એનું revision, exam, test by test, બરોબર, તમે લોકો પાસ કરો. અને બધા જ ખરેખર આપણે જંબુસરમાંથી ઘણા બધા વિદ્યાર્થીનીઓ સ્કોલરશીપમાં નામ આવે, મેરિટમાં નામ લઈને જે બી સ્કોલરશીપમાં આપણે મળવાપાત્ર સંખ્યામાં વધારો થાય, 10ના બદલે 25, 30 અહીંથી જંબુસરની છોકરીઓ જો આગળ આવે તો આપણને વધારે આનંદ થાય, બરોબર? એટલે એવું કોઈ માપદંડ નથી, પણ પ્રોગ્રેસ એ એક જીવનની રીત છે કે ભાઈ આજે 10 આવ્યું તો કાલે 12 હોવો જોઈએ, પછી પરમ દિવસે 13 હોવો જોઈએ. એમ કરતાં કરતાં પ્રોગ્રેસ છે એ લાઈફમાં વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો હવે બહાર તો છોકરાઓ બધા બફારાના કંટાળી ગયા છે, બધાના ખિસ્સાના રૂમાલમાંથી લગભગ પંખા ફરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો તમે લોકો કદાચ થોડું ખુલી ખુલી છે, પણ બહાર નથી લગભગ, હે ને? કંઈ વાંધો નહીં, ચલો સારું. આપ ધોરણ 9માં ને એટલે ધોરણ 11માં જે બાળકોએ પ્રવેશ મેળવ્યો છે એ એમના ભાવિ બહુ આપણે સારું રહે. આપ લોકો સારી મહેનત કરો, વાંચન કરો, એવી મારી નમ્ર વિનંતી છે અને એ જ મારા આશીર્વાદ છે. Thank you.